દાંત કાઢે તો હાડો લાગ્યો બહુ.
શું થાય છે? હમ જો આ બાજુ તળાતા જાય છે, તળાય જાય. ભાઈ મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા vlog વિડીયોની માલપા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત vlog વિડીયોની માલપા. ભાઈ આજનો દિવસ છે ભાઈ, અત્યારે હાલે છે ગણેશ દાદાનો તહેવાર, એટલે કે ગણેશ ઉત્સવ હાલે છે. તો કીધું આજે ફ્રી છીએ ને, થોડાક સાટા છૂટી વરસાદના થયા હતા એટલે ખેતરમાં જાય એવું નથી, એટલે કીધું આજે ગણેશ દાદાનો તહેવાર ઉજવીએ અને આજે આપણે ઘરે ગણેશ દાદા માટે લાડુ બનાવીએ. તો આ બાજુ લાડુ બને છે અને કામકાજ શરૂ છે, તો હું બતાવું કે અત્યારે શું બને છે. રે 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 રે. હા કેમ છે?
બધાને જય માતાજી. જો આજે ગણેશ દાદા ગણેશ દાદા કે દિવસથી બેસી ગયા છે ખબર નહીં, પણ અત્યારે ગણેશ દાદાનો તહેવાર ચાલે છે. બધાને ગણેશ દાદાની બહુ શુભકામના. અને જો ધુમાડો થાય છે થોડો થોડો, ગણેશ દાદાના લાડવા આપણે કરવાના છે. તો આપણે જો ઢોકળા બનાવી નાખ્યા છે અને આ બધું તળવાનું કામ શરૂ છે અને એમ કે ભૂકો થવાનું પણ કામ શરૂ છે.
ઓહો વાહ, શું થાય શું થાય?
અમારે તીર્થુભાઈ દાંત કાઢે તો હાડો લાગ્યો બહુ.
હમ જો આ બાજુ તળાતા જાય છે, તળાય જાય. જો આ બાજુ તળાતા જાય છે, તળાઈ આમાં કસરોટમાં નાખે છે, કસરોટમાંથી લઈને એ મિક્સરમાં નાખે છે ગરમ ગરમ, અને ત્યાર પછી એમનો ભૂકો કરી નાખી નાખે છે. તો હાલો આ થઈ જાય પછી તમને બતાવું કે આગળ આમાં શું કરવાનું હોય.
હલો ગોળ વેતરવાનું આપણે શરૂ કરી દીધું છે. ભૂકાનું કામ થઈ ગયું છે પૂરું અને હવે ગોળ આણવાનો છે, પણ આપણે નહીં.
ના ના ના, ગણ્યા દાદાના કા બેટા? હા, એમાં એમાં આમાં મૂકવાના હોય તો આમાં. હા, ઉનો ઉનો ઉનો.
થઈ ગયું છે મસ્ત મજાનું ગોળ ભેળવીને આવ્યો છે અને જો ઊનું ઊનું છે અને આ બાજુ લાડવા બનવું મૂકવા મળ્યા છે. અને તીર્થુભાઈ જો અડે છે, પણ પેલા ગણે દાદાને મેકવાના છે લાડવા. હવે આપણે આમાં રૂપિયા લેવી મેકવા, આપણે બે સિક્કા લઈ જવાના છે, જેના ભાગમાં હોય એને આવશે. હાલો
ગાઈઝ, આપણે નાહી નાખ્યા ને વ્યવસ્થિત તૈયાર પણ થઈ ગયા છે અને અત્યારે હવે હે ને આપણે આ લાડુ બાડુ બનાવી નાખ્યા છે. તો આપણે હવે ગણેશ દાદાનો જુવાર કરી નાખવાનો છે. હું લાડુ પણ હું પણ જોઈ લઉં તો જો આ મસ્ત લાડુ બની ગયા છે. વાહ ભાઈ વાહ. અને હાલો આપણે ગણેશ દાદાને પહેલા જમાડવાના છે અને ત્યાર પછી આપણે જમી લેવાનું છે. તો હાલો આપણે ગણેશ દાદાને જમાડી દઈએ.
જય જય કેમ કરવાનું?
જય જય કે જય જય.
જય કરો જય. આમ.
ગણેશ દાદાને તો આપણે લાડુ જમાડી દીધા, પણ ત્યાર પછી હવે આપણે લાડુ ખાવા તો પડશે ને. એટલે જો અહીંયા લાડુ તીર્થભાઈ ખાઈ લીધા છે અને જો આ બાજુ લાડુ ખાવાનું શરૂ થઈ ગયું છે.
હાલો બધા લાડવા ખાવા ગણેશ દાદાના.
જો લાડવા ગણેશ દાદાના ખાય છે ને, એ મારા મમ્મી પણ આવે એટલે પછી હમ ગણેશ દાદાના લાડુ, કેમ કે અત્યારે ગણેશ ઉત્સવ છે એટલે ગણેશ દાદાના લાડુ આપણે દર વર્ષે બનાવીએ છીએ અને આપણે ગણેશ દાદાને જમાડીએ છીએ.
જેને જેને બનાવ્યા હોય કોમેન્ટ કરજો.
તો આજકાલે પણ આપણે ગણેશ દાદાને જમાડ્યા અને જો આ બાજુ લાડુ ખાય છે, હું એકાદો હજુ લાડુ ખાય ને પછી પાછા આપણે કામકાજે લાગી જઈએ. ગણેશ દાદાનો તહેવાર છે અને ગણેશ દાદાના તહેવારમાં ગામો ગામ મૂર્તિ બેસાડીએ છીએ અને ત્યાં છે ને પૂજા કરતા હશે, પ્રાર્થના કરતા હશે. તો બધાને નમ્ર વિનંતી છે કે ગણેશ દાદાની જે નાની નાની મૂર્તિ છે ને એને પાણીમાં ન પધરાવો, એને એને રાખો, ઘરે રાખો, પૂજા કરો અને એવું બધું કરો. અને ગામો ગામ જે મૂર્તિ હોય ને એ તો નાની નાની જ હોય અને સિટીમાં એમાં મોટી હોય એ તો ઠીક છે, પણ જે નાની નાની મૂર્તિ છે એને ઘરે રાખો, પૂજા કરો અને ગણેશ દાદાની પૂજા કરો ભાઈ, એ સારું ફળ મળે છે તમને, બીજું કાંઈ છે નહીં. અને પાણીમાં પધરાવી દેશો તો એ તો છે ને પાણીમાં જતા રહેશે, પણ તમારી સામે રહેશે એની પૂજા કરો. અને જો હું તો મૂર્તિ દર વર્ષે મેં ગણેશ દાદાને લાડુ જમાડીએ છીએ, પણ ઘરે મૂર્તિ લઈ લઈએ અને એ મૂર્તિને ભગવાનના ગોખલામાં રાખી દઈએ અને પૂજાને એવું કરીએ. ફરી પાછા બીજા વર્ષે આપણે ગણેશ દાદાને એની મૂર્તિમાં આપણે જમાડીએ છીએ અને ફરી પાછા ગોખલામાં મૂકી દઈએ. એવી રીતનું બધું કામકાજ કરતા હોઈએ છીએ આપણે. તો હાલો હવે કંઈક કામ કરીએ આપણે.
અત્યારે જો આપણને કાલે દાંતડા વાગ્યા હતા અને આપણે અત્યારમાં જો પાટા બાંધી વાળ્યા છે ને તોય આપણે નીણ વાઢવા તો આવવું જ પડ્યું.
ક્યાં પાટા બાંધ્યા?
આ બાંધ્યા જોઈએ કે આ આંગળીના
રૂપિયાની બ્લેન્ડર પટ્ટી લગાડીશ ખાલી એક રૂપિયાની.
અહીંથી નોખી કટકો થઈ ગઈ છે ને તો રૂપિયાની જ લગાડી દીધી.
કટકો ક્યાં પડ્યો હતો?
ત્યાં હેઠો પડી ગયો તો પછી લઈને પાછો છોડી દીધો ને આમાં હબાકા આવે છે.
ફાંકા મારે છે જરાક સોલાણી તીન કાલ બ્લેન્ડર પટ્ટી મારી અને નીણ તો વાઢવાની છે. જો ઘણી બધી નીણ છે શેલાય તો વાઢવાની છે, કેમ કે ઝટકામાં વાયરમાં નડે છે. જો એક તાર અહીંયા છે, એક તાર અહીંયા છે અને એક તાર અહીંયા છે, તો નડે છે એવું છે.
તો આ દાંતડું તો વાગે એવું જ છે ને વાગે છે, શું કરવું, એ મૂકીને વહી જાવ ઘરે એમ થાય છે.
બસ તું વાટવા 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 મારે ફેંકમાં ફેંક.
નહીં હું તો ભાઈ દોડા બાફા છે ને લીંબુ લેવા આવ્યા છે, જો લીંબુ જડતા નહીં થાય એક જીડ્યું.
હમ આ લીંબુ જડતા નથી, ક્યાં જડે? હમ છે બધા કાચા છે.
લીંબુ છે કાસા.
વાહ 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 વાહ,
હાલો
એ કા થાય છે કાચા લીંબુમાં રસ ન હોય. એ તમારે નથી ગતું ભાઈ. હાલો હાલો, આજ તમારો ભાઈ ખેતર વિશે હલવાનો છે અને આજ માંડવી ખડ લેવાનો વારો સડી ગયો છે ફરી પાછો. જો આવું ઘણું બધું કે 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 ખડ થઈ ગયું છે તો ઢોરમાલ માટે નીણ લેશે. આ બાજુ મારા બા છે. વાહ વાહ, કેમ છે કેમ છે? મજામાં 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 મજામાં.
મજામાં હો, ખડ લેવાની બહુ મજા આવે છે.
તો હા એમ નીણ થાય છે.
નીંદ થાય છે.
તો એક વાત કહું, તો તમારે સારું એટલે મારે સારું આમાં તરબૂચ જડે ને તો લઈ લીજો.
હમ વાંધો નહીં. મરસા લઈ લો.
મરસા નથી પણ
આ શું છે?
એમાં મરસું નથી ને
બહુ આંકડા આવ્યા.
એવું છે. તો હાલો તમારો રોપ પાછો, અને હું સાટું છું હવે તુવેરમાં દવા. ઓકે હે એ એક એક ભારો જાય ને એટલે, અને એક એક ગાડી તોય તમારે થઈ જશે આરામથી ઘડીકમાં.
નીંદ થઈ જશે.
એક ગાડી હમણાં હું ત્રણ પંપ સાટીને લઈ લઉં. હલો આવડે આમાં ખડ રહે માંડવીમાં થોડું જાજુ, અને હું તુવેરમાં દવા છાંટી દઉં. ભાઈ મિત્રો જો અત્યારે હે ને આ લાડવા ફરી પાછા લઈ લીધા છે. આપણે નીંદવા ગયા હતા એટલે કેળા ખાઈ લીધા પેલા, અને પાછા આવ્યા ને કા લાડવા આવી ગયા છે. તો એક લાડવો ખાઈ લેવી અને પછી પાછા કામે લાગી જવી.
આમાં સિક્કા તો નહીં થશે પણ
ભાગ નથી ને તારા?
નહીં હો.
ના ઓલા ઓલા કાઈ જાવ કાઈ જાવ કાઈ જાવ, <laughs> તું ખાઈ જા તું ખાઈ જા. આ જો ગણપત બાપાએ ઘણા ખાઈ જાવ આજ.
હા ગણપત બાપા.
તો હાલો આ લાડુ આપણો, અને આમાં સિક્કો નીકળે છે, નાથ નીકળ્યો યાર, તા નીકળ્યા. બસ મારા બા બેઠા છે. હાલો તમે બા ખાઈ લો એક.